નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh બેઝિક સાયન્સના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારા માટે બેઝિક સાયન્સમાં વિજ્ઞાનનો ખૂબ જ એક સામાન્ય કન્સેપ્ટ લઈને આવ્યો છું અને તમારા માટે જે ખૂબ ઉપયોગી છે. આજનો મારો વિષય છે ઉત્કલન બિંદુ. તો ચાલો મિત્રો, સમજવાની કોશિશ કરીએ ઉત્કલન બિંદુ કોને કહેવાય. સૌથી પહેલાં આપણે ઉત્કલન બિંદુની વ્યાખ્યા જોઈશું. એક વાતાવરણના દબાણે જે તાપમાને જે આપણે પ્રવાહી લીધું છે તે પ્રવાહી ઉકળવા લાગે તો તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. વાતાવરણનું દબાણ બદલાય તો શું ઉત્કલન બિંદુ જે છે એ બદલાય? જી હા મિત્રો, વાતાવરણનું દબાણ બદલાય તો ઉત્કલન બિંદુ બદલાતું હોય છે. ઊંચું વાતાવરણનું દબાણ હોય તો, એક વાતાવરણ કરતાં ઊંચું વાતાવરણનું દબાણ હોય તો તો તે સમયે તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ જે આવવું જોઈએ એના કરતાં ઊંચું આવશે. વાતાવરણનું દબાણ નીચું હોય તો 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 તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ જે છે નીચું આવશે. આવું થવાનું મુખ્ય કારણ શું? તો વાતાવરણનું દબાણ વધારે હોય તો જે પ્રવાહી જે છે એની પર વધુ દબાણ લગાડશે, એટલે આપણે એને ઉકાળવા માટે વધુ શક્તિ આપવી પડશે, વધુ ઉષ્મા આપવી પડશે, એટલે એનું ઉત્કલન બિંદુ એ સમયે ઊંચું જશે. અને એ જ રીતે જો ઓછું વાતાવરણ દબાણ હોય તો એ નીચા તાપમાને ઉકળવા માંડે છે, એટલે તે પ્રવાહીનું જે ઉત્કલન બિંદુ જે છે એ નીચું જશે. હવે આપણે સમજવા માટે એક નાનકડો અહીંયા આગળ એનિમેશનથી પ્રયોગ જોઈએ. અહીંયા આગળ આ બન્સન બર્નર છે, આ ત્રિપાઈ છે, એની પર વાયર ગોસ છે અને અહીંયા માની લો કે હું પાણી લઉં છું અને પાણીને હું ઉષ્મા આપું છું, એટલે કે ગરમ કરું છું. તો પાણી કેટલા અંશ સેલ્સિયસ તાપમાને ઉકળવા માંડશે મિત્રો? સો અંશ સેલ્સિયસ તાપમાને અથવા તો ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને. એટલે કહી શકાય કે એક વાતાવરણના દબાણે પાણી જે છે એનું ઉત્કલન બિંદુ જે છે એ સો અંશ સેલ્સિયસ છે.